વડોદરામાં ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકાયા. મોડી રાતે શંકાસ્પદોની અટકાયત. સીસીટીવીના આધારે તપાસ શરૂ. વીએચપીએ કહ્યું, પોલીસની હાજરીમાં ઈંડા ફેંકાયા, દાખલો બેસાડે તો સારું.
વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર 25 ઓગસ્ટની રાતે 3 વાગે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર મંત્રી વિષ્ણુ પ્રજાપતિએ જણાવ્યું કે પોલીસની હાજરીમાં ઈંડા ફેંકવામાં આવ્યા છે. કંઈક દાખલો બેસાડે તો સારું, બાકી તો આમ જ ચાલવાનું છે. આ મામલે ડીસીપી એન્ડ્રુ મેકવાને જણાવ્યું કે આરોપી સામે કડક કાર્યવાહી કરાશે. આ ઘટના રાત્રિના 3 વાગ્યાના આસપાસની છે. શંકાસ્પદોને પકડીને પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ સીસીટીવી ફૂટેજની તપાસ પણ કરી રહ્યા છે. હાલમાં અજાણ્યા શખ્સો સામે ધાર્મિક લાગણી દુભાવવાની ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારવામાં આવશે. તો સિટી પોલીસ મથકના પીઆઈ રાજેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે હાલમાં તપાસ ચાલી રહી છે અને આ બાબતની વિગતો અમારા ઉચ્ચ અધિકારીઓ આપશે. શંકાસ્પદ ત્રણ જેટલા વ્યક્તિને રાઉન્ડ અપ કર્યા છે. આ ઘટના અંગે સ્થાનિક દંડક શૈલેષ પાટીલે આતંકવાદી કૃત્ય ગણાવીને શાંતિભંગ કરવાનો પ્રયાસ ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે આવા કૃત્યથી વડોદરાની સંસ્કૃતિ અને શાંતિને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ થયો છે, પરંતુ શહેરના લોકો આવા તત્વોને સફળ થવા દેશે નહીં. ASHA NEWS GUJARATI report, Ronak Bhavsar, Vadodara.
તારીખ 26 ઓગસ્ટના રોજ રાત્રે 3 વાગ્યાની આસપાસ નિર્મલ પાર્ક યુવક મંડળ ગણપતિની સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલ અને પરિસ્થિતિ નિયંત્રણમાં લીધેલ. આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સર, જે રીતે તહેવારો નજીક છે, વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે, કયા પ્રકારની પોલીસ હવે એક્શન લેશે? કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય કહી શકાય.
વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે. ગુનાનું જુદા જુદા એંગલથી, જુદા જુદા સોર્સિસથી તપાસ થઈ રહી છે. સીસીટીવીની તપાસ થઈ રહી છે. તમામ બાબતોનો ઝીણવટપૂર્વક તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને 100 મીટરના દાયરામાં આ ઘટના બની છે, કેવી રીતે જોશો આપ સમગ્ર ઘટનાને?
બનાવ મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ બનેલો છે.
પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે.
સર, લાગે છે પૂર્વ આયોજિત આ કાવતરું હોય?
હાલ તપાસ ચાલુ છે, એટલે આ સંદર્ભે અત્યારે કહી નહીં શકાય. તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો ઉપર આપણે વધારે સ્પષ્ટતાથી કહી શકીશું.
જે આરોપીઓને ડિટેન કર્યું છે એ તપાસમાં કંઈક તો બહાર આવ્યું હશે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે, અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે. તમામ તપાસ કામગીરી પૂર્ણ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, તપાસમાં
એફએસ.
અચ્છા સર, અત્યાર સુધીમાં, સર એક મિનિટ, સર, અત્યાર સુધીમાં કેટલા શકમંદોની પૂછપરછ કરી આપે?
કોઈ એજન્સીઓને,
શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે, તપાસ ચાલુ છે.
અંદાજિત આંકડો કહી શકો એમ?
શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા, તેમની તપાસ ચાલી રહી છે, પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, એફએસએલની પણ મદદ લેવામાં આવશે તપાસમાં?
ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે, એફએસએલની મદદ લેવાની છે, અન્ય મદદ લેવાની છે, તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
શ્રીજીની પ્રતિમા હાલ ક્યાં છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અચ્છા, એ લોકોની પૂછપરછ કરી કે એ લોકોએ રૂટ ચેન્જ કર્યો કે કઈ એવી કોઈ ઘટના બની છે કે ભાઈ આ જ રૂટથી છે, કઈથી એ લોકો આવતા હતા અને કઈ લગાડી જવાનું હતું, એ લોકો એ ચેક કર્યું છે?
સમગ્ર આ જે બનાવ છે, જે ગુનો દાખલ થયો છે, એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે.
માંજલપુરમાં અમારું યુવક મંડળ છે, નિર્મલ પાર્ક યુવક મંડળ. આ આગળ ગધેડા માર્કેટથી અમે અમારી ગણેશજીની પ્રતિમા લઈને આવતા હતા, મૂર્તિ લઈને, ગણેશજીની પ્રતિમા લઈને, મૂર્તિ લઈને પાણી ગેટથી આવતા હતા. વચ્ચે આજે મદાર માર્કેટ છે, ત્યાં આગળથી કોઈ ઉપર એની બાજુની બે બિલ્ડિંગમાંથી કોઈને કોઈ ઈંડા માર્યા છે મૂર્તિ પર. તે મૂર્તિના હાથ પર એક ઈંડું પડ્યું છે. બાકીના જે બધા ઈંડા છે એ એમના જે છોકરાઓ જે આગળ જે ગાળો ખેંચતા હતા એમના પર પડ્યા હતા. પછી અમે એમ તો બીજું કંઈ કર્યું છે નહીં. એમાં મૂર્તિના આગળ લઈને આગળ પછી પોલીસ સ્ટેશનમાં જઈને એમને ફરિયાદ કરી. પછી એ પણ ત્યાં આગળ ગયા તો એમની સામે બી ત્યાં આગળથી બીજા 2 કે 3 ઈંડા ફેંકવામાં આવ્યા છે. એના પછી રાતે બધું વધારે થયું, બધા પોલીસવાળા બધા આવ્યા, બધા જે બી હોય. પછી એના પછી કાર્યવાહી થઈ, જે બી હોય તે 2-3 જણને પકડ્યા બી છે કંઈ. પછી હવે આગળ શું કાર્યવાહી થાય છે હવે જોઈએ છે. આગળ જે બી હોય તે કાર્યવાહી સારી થવી જોઈએ. જે પણ કંઈ કર્યું હોય એમને સારી સજા મળવી જોઈએ, બસ, બીજું કંઈ નહીં. અમારે ખાલી એટલી એ છે. મૂર્તિ ખંડિત નહીં થઈ, પણ ખંડિત જ કહેવાય એક સાઈડ, કેમ કે ઈંડું પડે, હિન્દુમાં એ બરાબર કહેવાતું છે નહીં. હા, હવે નવી મૂર્તિ તો લાવવી જ પડશે. હા, કરી કરી નાખેલું નવી મૂર્તિનું બી, કેમ કે એ મૂર્તિ હવે એક વખત ઈંડું પડી ગયા પછી હજુ તો.
3 વાગ્યાની વચ્ચે આ ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો, અને અંજામ એટલે ઈંડા ફેંકવામાં આવ્યા, એ બી શ્રીજીની પ્રતિમા પર. તો જેણે આ દુસ્સાહસ કર્યું છે એની પાછળ કયું રાજકીય શૈતાન દિમાગ લાગ્યું છે કે જે ફક્ત વડોદરા નહીં, સમગ્ર ગુજરાતનું વાતાવરણ દોડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે સીધો સ્પષ્ટ સંદેશો આપવામાં આવે છે, 93ની સાલ પહેલાં આવી રીતે અશોક ભોગી કરીને એક ભય હતા કે તેને ત્યાં ભીડ દેખાય એટલે બીજા દિવસે ધમાલ થવાની. તો 100% અને આના કારણે જે તમામ હિન્દુ લોકોની જે લાગણીઓ દુભાઈ છે, કારણ કે સરવાળે તો સવાલ પોલીસના પર પેદા થયા. હવે વિચારો, 2:45 વાગે જે ગણપતિમાં કોઈ પણ જાતના ડાન્સ કશું નહીં, શાંતિપ્રિય રીતે નાના પ્રતિમા લઈને નીકળતા હતા અને આ રીતની ઘટના ઘટિત કરવી એ સમગ્ર ગુજરાત માટે ચેલેન્જ છે, ગૃહમંત્રી માટે મેં ચેલેન્જ છે કે આવા તત્વોને તાત્કાલિક ધોરણે હજુ તો શંકાના આધારે અમુક વ્યક્તિને અટકાયત કરવામાં આવ્યા છે, પણ મને 100% વિશ્વાસ છે આગામી 24 કલાકની અંદર મુખ્ય આરોપીઓને પકડવામાં આવે. અમારા વડોદરા શહેરના તમામ લોકોની, તમામ હિન્દુ સંગઠનોની એક જ લાગણી છે કે જે યોગીજી જે કાર્યવાહી યુપીમાં કરે છે, તો આવા આરોપીઓને યોગીજી જેવી કાર્યવાહી થાય, બુલડોઝર ચાલે, ગુજસીટોક જેવા ગંભીર અપરાધમાં એમને જેલમાં મોકલવામાં આવે અને આવા તત્વોને વડોદરામાં રહેવાનો કોઈ
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.